દીપજ્યોતિર્નમોऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। ज्योतिषां रघुरव्ययः आरोग्यं देहि पुत्रांश्च।
માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઔદ્યોગિક તાલીમ સંસ્થા વાપીના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
ચાલો, ઓલ the best. કોઈ પણ ગામમાં આટલા બધા કામો, પહેલાં આપણા જિલ્લાનું બજેટ દસ બાર કરોડ આવતું હતું અને એક જ ગામમાં આટલા જ ટૂંકા વિસ્તારમાં આટલા બધા કામો. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રીનો ચાર્જ લીધો બે હજાર એકમાં, જ્યારે કચ્છનો ધરતીકંપ થયો અને સાત ઓક્ટોબરે બે હજાર એકે એમણે ગુજરાતનું મુખ્યમંત્રી પદ લીધું, ત્યારથી જે વિકાસના કામો થયા છે એ બધા વિકાસના કામોને એક આપણે દર વર્ષે વિકાસ સપ્તાહ તરીકે ઉજવીએ છીએ. આખા વર્ષમાં જે કામો થવાના છે એને આપણે લઈને વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. અને વાપી મહાનગરપાલિકામાં વટાર અને મોરાઈ ગામ સંમલિત થયા પછી વટાર ગામમાં તો ગઈકાલે પરમ દિવસે આપણે કેટલા છ કરોડના બીજા રસ્તાના કામો કર્યા છે. બલીઠાથી બલીઠાથી આલોકથી તે વેલ્સપન સુધીનો રસ્તો અને મેઇન બીજો રસ્તો.